જય માતાજી મિત્રો, રામ રામ અને સીતારામ. હું ને મારા ભાઈબંધ પહોંચી જાય છે ગોંડલ મેળામાં. તો તો અમારી પહેલાં તો મેઘરાજા પૂગી ગયા. મેઘરાજા કેલા લુખાવ, હું તમને મેરો કરવા દઉં તો હું કઈ જાતનું? પછી તો અમે મેઘરાજાને પાટું મારીને કહી દીધું કે અમે બાર મહિને એકવાર મેરો કરવા આવ્યા ને મેરો કરવા વગર જવાના છે જ નહીં, તમારથી જે થાય એ કરી લ્યો.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે, સિસ્ટમ પાડ દેંગે.
તો મિત્રો, સિસ્ટમ ફાળવવાની વાત તો સાઈડમાં રહી ગઈ ને, મેઘરાજાએ તો ભૂકા બોલાવી દીધા. અમારે ઉપર તો મેઘરાજા ખારા થઈ ગયા ને પાણીના જુઓ ખાડા ને ખાડા ભરી દીધા. અમે કીધું આજે મેઘરાજા અમારો વારો નહીં આવવા દે મેરો કરવાનો. તોય મેન મારા ભાઈબંધે તો નક્કી જ કરી લીધું છે કે મેરો કર્યા વગર તો જવું જ નથી, કારણ કે આપણે બાર મહિને એકવાર મેરો કરવાનો વારો આવ્યો ને આખરે મેરો કર્યા વગર તો જવું જ નથી.
શાબાશ બેટા, બહોત બઢિયા.
પછી હું ને મારો ભાઈબંધ તો મળ્યા રખડવા, બધું જોવા મળ્યા. ઓ આ બાજુ મગેર તો હીડક ઢીડક ઢીડક, પણ અમારો તો વારો આવે એમ જ નહોતો, કારણ કે વરસાદને કારણે બધું બંધ હતું. મેઘરાજા અમને પહેલાં જ ધમકી આપી દીધા, લુખાવ તમારે જવું તો જાઓ, પણ તમારો વારો નહીં આવવા દઉં.
તેરા બાપ યહાં છોડકર ગયા થા કે તેરી માં?
પછી અમે તો મિત્રો નક્કી જ કરી લીધું છે કે મેરો કરવો એટલે કરવો, જે થવું એ થાય. પછી તો પડી ગઈ રાતના રાતના મેરાની અમે લીધી ભાઈ મોજ હો. અહીંયા અમે ને પણ અમે બહુ સારા બધા મિત્રો મોજ કરતા હતા અને અમે પણ સાથે સાથે મેરાની મોજ લઈને અમારો ભાઈબંધ જોવો બ્લોગ બનાવવા લાગી ગયો છે. આ બાજુ બધા છોકરાનો મેરો છે, આ બાજુ બધા નાના નાના છોકરાનો મેરો હતો અને છોકરાના મેરામાં પણ અમે ઘડીક વાર છોકરા બની ગયા, કારણ કે મિત્રો અમારે બધું જે ડોલકામાં બેહવાનું હતું એ બધા ડોલકા વરસાદના કારણે બંધ હતા. મેં તમને પહેલાં જ કહી દીધું કે મેઘરાજાએ અમને ધમકી આપી હતી કે આજે તમારો વારો નહીં આવે, પણ મેન મારા ભાઈબંધે હાર ન માની, પણ અમે અડધી રાતે પણ મેરામાં લીધી મોજ કરી હો. આ બધું જો બધી લાઇટિંગ કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે પણ ક્યાંય મેરામાં ગયા હોય તો કોમેન્ટ જરૂરથી જરૂર કરજો. આ બાજુ જુઓ મિત્રો, મેરાની મોજ એટલે બહુ સારી મજા આવી ગઈ, ફૂલે ફૂલ મેરાની મોજ છે. આ બધું જુઓ, છોકરાને મોજ આવે એટલે મોજ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. નવા છો તો અમારા પેજના મિત્રો ફોલો કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર જણાવજો તમે ક્યાંય મેરો કરવા ગયા હતા કે નથી ગયા. વિડીયોને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં મારા ભાઈઓ. જો આ બાજુ મેરાની મોજ બહુ જ એટલે બહુ મજા આવી ગઈ. હું ને મારા ભાઈબંધ ગયા હતા મેરામાં ગયા હતા, પણ બહુ મજા આવી ગઈ મિત્રો. તમે પણ ગયા હોય તો તમને પણ મોજ આવી હોય તો જ બકે મિત્રો વિડીયોમાં લાઇક જરૂર કરજો, વિડીયોને શેર કરતા રહેજો. જય માતાજી.